હલો,
હાલો,
હા બોલો બોલો સાહેબ.
બોલો.
હા, શું કામ હતું?
એટલે હું પ્રોસેસ કેમ કરવાની એમાં એમ?
પ્રોસેસ તો એમાં એવું છે ભાઈ, આપણે તો જો વિડીયો યુટ્યુબમાં વાયરલ કરવી, જો બાઇકમાં તમારે હોય તો એવી કોઈ છોકરી બોકરી હોય તો તમને ફોન કરે, તમારા ફોન નંબર ને એવું મેકવી, બરાબર?
હા હા.
તો થઈ જાય. કોનું કરવાનું છે?
એક મિત્ર છે અમારો.
હે, કેટલી ઉંમર છે?
એકતાળીસ વર્ષ.
એકતાલીસ.
હા, એટલે એ એમ જો નક્કી થાય છોકરી હારે કોઈ બી હારે તો એને એને પૈસા આપવા તૈયાર થાય.
હા, છે
ખર્ચો લગ્નનો આપશે, પછી એના ઘરવાળાની લાખ બે લાખ રૂપિયા આપે એમ છે. એમ તો ખમતી માણસ છે, પણ આમ તો હું ઉંમર વહી ગઈ ને એટલે રહી ગયો.
છે. એટલે એમાં એવું છે, આમાં તો શું છે, આપણે સોશિયલ મીડિયામાં આપણે વિડીયો વાયરલ કરવી, જો એવી છોકરી કોઈ ધ્યાનમાં હોય તો તમને ફોન કરે.
હમ. હા
આપણે તો જો કાંઈ પૈસા કોઈના લેતા નથી, આ તો વિડીયો વાયરલ કરવી, જો ભાગમાં હોય તો કોઈ ફોન કરે એવું હોય તો.
હા હા હા
જો એવું પછી છોકરી એવું અત્યારે તો લૂંટેલી દુલ્હન ઘણી હોય છે, એટલે પૈસા પૈસા કઈ નાખવાના નહીં.
હા હા
આપણે તો જોઈએ જે છોકરાનું કરાવવાનું એનો ફોટો મેકવાનો અને એનો નંબર ને વિડીયો વાયરલ કરી દેવાનો, એટલે વિડીયો વાયરલ થાય.
હા હા હા
બોલો, તમારી મંજૂરી હોય તો
હા હા વાંધો નહીં.
ફોટાનો, છોકરાનો ફોટો મોકલવાનો અને મોબાઈલ નંબર આપણે મોકલવાનો.
ફોટો અને મોબાઈલ નંબર તો ખાલી ફોટાનું મારે પૂછવું પડે.
હા,
મોબાઈલ નંબર તો આપે, ફોટાનું પૂછી લો.
આજે ફોટાનું પૂછીને મને ફોન કરો અને વિડીયો વાયરલ થાય પછી પછી એમ ન કહેતા ભાઈ વિડીયો ડિલીટ મારી દો, આ છે તે છે એવું બધું.
ના ના, એવું તો નહીં કે આ ફોટાનું પૂછી લઉં જોઈએ. હા પાડે ને ફોટાનું.
હા, તે વાંધો નહીં, બધું જાણી મને ફોન કરો.
નકર ખાલી નંબરથી ન થાય ખાલી.
ને નંબર ને ફોટો મેકવો પડે ને તો ખબર પડે ને કે આ છોકરો છે એમ.
પણ હવે એનો ફોટો જોવે કોઈ છોકરી હા નહીં પાડે.
તો એવું ના, એ તો એની જોગું હોય તો એ હાલે, તો એવું કાંઈ થોડું હોય.
મોટી ઉંમરનો છે કે
એટલે કામ શું કરે છે એ?
આમ તો અહીંયા એમ્બ્રોઇડરીમાં જ છે.
ઠીક, એવું છે. એટલે કુંવારો છે?
હા, કુંવારો જ છે, પૈસા છે એની પાસે, બધું છે.
ઠીક. કઈ કઈ કાસ્ટમાંથી છો?
પણ આમ ઉંમર નથી થતી, સમજ્યા? હું
કઈ કાસ્ટમાંથી છે?
કાસ્ટ એટલે જ્ઞાતિ.
એટલે કઈ કઈ સમાજ છે?
ઓલો રસપૂત, સો ટકા રસપૂત જ છે. આહિર નહીં, રસપૂત છે.
ઠીક, રજપૂત.
હમ.
કયું ગામ?
બાહુબલી રસપૂત જ થાય.
કેવું?
ગામ કયું છે એમ તારું? એક મિનિટ. હા, પાલનપુર.
પાલનપુર.
પાલનપુર આ આપણે આ એ બાજુનો જ છે.
ઠીક,
હમ.
પાલનપુર.
પાલનપુર એટલે એ બોર્ડર કઈ લાગે છે કેને?
જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો તાલુકો કયો? બનાસકાંઠા. બનાસકાંઠા.
બનાસકાંઠા તાલુકો બના એલા જિલ્લો બનાસકાંઠા તાલુકો?
હા, કઈ તાલુકો બનાસકાંઠા, જિલ્લો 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 બનાસકાંઠા.
ઠીક, જિલ્લો બનાસકાંઠા એમ ને.
એટલે અત્યારે છોકરો રહે છે ક્યાં? સુરત હશે કે પછી કે
સુરતમાં જ છે.
ઠીક, ઘરના મકાન છે?
સુરતમાં તો ઘરના નહીં, ભાડે રહે છે.
ઠીક, એમ્બ્રોઇડરીમાં કામ કરે છે એમ ને?
હા, એમ્બ્રોઇડરી કામ કરે છે. મશીન મશીન નથી ચલાવતો એ.
હા
એ મેનેજર ઓપરેટિંગ કરે બધા એનું. મશીન હાલતા હોય ને ત્યાં એ ઓપરેટિંગ કરે છે, એટલે ધ્યાન રાખે, મેનેજર છે ટૂંકમાં.
હા,
એનો પગાર સારો છે, ચાલીસ પિસ્તાલીસ હજાર પગાર છે એનો.
ઠીક. ઉંમર કેટલી કીધી ભાઈની?
એકતાલીસ.
એકતાલીસ વર્ષ. નામ શું છે એનું?
હે,
નામ શું છે ભાઈનું?
કિશોરભાઈ.
કિશોરભાઈ.
હમ.
ઠીક, મારું નામ કિશોરભાઈ છે.
હા, એ તો તમારું નામ જોયું ને.
હા તે વાંધો નહીં, ભાઈને પૂછી જવો.
હા, એ હું પૂછીને તમને ફોન કરી.
હા, ગમે એ જ્ઞાતિ હાલશે ને?
હે,
એ તો ગમે એ જ્ઞાતિ નો ફોન આવશે, બરાબર? તમારો નંબર.
હા હા, એ તો નાતી યારે હિન્દી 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 વાળું હોય તો હાલશે એને તો.
હા તે વાંધો નહીં, ભાઈનો ફોટો અને મોકલો મને, વાત કરો, બરાબર? પછી ફોન કરો.
એ સારું.
એ હા.